હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો માત્ર બે જ કપ લોટમાંથી આટલી બધી આપણે બે ટાઈપની પૂરી બનાવીશું. એ પણ લોટ એક જ વાર આપણે બાંધવાનો છે અને એક જ વાર લોટ બાંધી અને બે જાતની ગળી અને મસાલાવાળી આપણે જે સાટાપૂરી છે એ બનાવીશું. તો 2 કપ લોટની સામે મેં 4 ચમચી જેટલું ઘી લીધું છે. અહીં ચોખ્ખું ઘી લીધું છે, તમારે ડાલડા ઘી યા તેલ લેવું હોય તો લઈ શકો છો. તો ઘી થોડું થીજેલું હોય તો વધારે સારું. એની અંદર આપણે 1/4 ચમચી જેટલું મીઠું નાખ્યું છે. સ્લાઇટ એમાં મીઠાનો સ્વાદ આવે એ રીતનો આપણે લોટ બાંધવાનો છે અને સારી રીતે એને આપણે મસળી લઈશું અને મસળી અને એકદમ મુઠ્ઠી વળે એવો લોટ, મતલબ એટલું મોવણ હોય તો એ પરફેક્ટ છે. તો અહીં સરસ રીતે મુઠ્ઠી વળી રહી છે. તો આપણે હવે પાણીથી એનો લોટ બાંધીશું. તો અહીં થોડું થોડું પાણી લેતા જઈએ અને આપણે લોટને બાંધી લઈશું. તો લોટ બાંધતી વખતે 1 કપની ઉપર થોડું પાણી મારે ગયું હતું, તો એટલા પાણીથી સરસ રીતે આપણે નહીં સોફ્ટ કે નહીં વધારે કઠણ એવો આપણે લોટ બાંધી લઈશું અને એને આપણે 20 મિનિટ માટે રેસ્ટ આપીશું. હવે અહીં આપણે સાટાપૂરી બનાવવાની છે, તો એના માટે 4 ચમચી કોર્નફ્લોર લીધો છે. અહીં કોર્નફ્લોર જ લેવાનો, એ ખૂબ જ સરસ એનાથી લેયર્સ છૂટા પડે છે. અને એટલા જ પ્રમાણમાં આપણે ઘી લેવાનું છે, પણ અહીં ઘી છે મારું એકદમ થીજેલું છે એટલે મેં 3 ચમચી જેટલું જ લીધું છે અને એકદમ પરફેક્ટ રહ્યું, મતલબ કે બરાબર માપું માપ આવી ગયું છે. તો બસ આ રીતનો આપણો સાટો પણ બનીને રેડી છે. અને આપણે જે મસાલાવાળી પૂરી બનાવવાની છે એના માટે અડધી ચમચી જીરું, અડધી ચમચી અજમો અને અડધી ચમચી જેટલા આખા મરી છે અને અડધી ચમચી આપણે ચીલી ફ્લેક્સ લઈશું. એને મિક્સીમાં સરસ રીતે ક્રશ કરી લઈશું. તો આવું દરદરું આપણે ક્રશ કરી લેવાનું છે. અને જે ગળ્યા સાટા બનાવવાના છે, મતલબ ગળી સાટાપૂરી બનાવવાની છે, એના માટે 1 કપ ખાંડની અંદર અડધો કપ મેં પાણી લઈ અને આ રીતની એની ચાસણી બનાવીશું આપણે એક તારની. તો અહીં ચપટી કેસર અને ચપટી મેં ઇલાયચીનો પાવડર નાખ્યો છે અને આપણે થોડી થોડી વારે ચેક કરતા જઈશું. એકવાર ઉકળી જાય પછી એક ચેક કરતા જઈશું. એક તાર બરાબર બને એટલે સમજી જવાનું કે આપણી ચાસણી પરફેક્ટ છે. પણ અહીં જે આ ગળું જે ચાસણી છે એ આપણે મારે ચાસણી થોડી વધી પડી હતી, તો તમારે અડધા કપ ખાંડની ચાસણી બનાવવાની. તો હવે જે લોટ છે એને 10-20 મિનિટ થઈ છે અને સરસ રીતે એ સેટ થઈ ગયો છે. તેમાંથી બે મોટા લુવા કરી લીધા છે અને હવે આપણે એક લુવો લઈ અને એનાથી આપણે મોટી અને એકદમ પાતળી એવી આપણે રોટલી વણી લેવાની. તો અહીં પ્લેટફોર્મ પર જ આપણે એને વણી લઈશું. તો એકદમ સરસ ચોખ્ખું પ્લેટફોર્મ કરી અને મેં એકદમ પાતળી એવી જે રોટલી છે એ વણી લીધી છે. એની ઉપર આપણે સાટો નાખીશું. તો જેટલો આપણે સાટો બનાવ્યો છે એનાથી અડધો મેં સાટો અહીં લઈ લીધો છે અને આ રીતે એને બધી જ જગ્યાએ સારી રીતે લગાવી દઈશું.
ઉપરથી થોડો આપણે કોર્નફ્લોર છાંટીશું, જેનાથી જે લેયર્સ છે એ સરસ છૂટા પડે. અહીં મેંદો કે ચોખાનો લોટ નહીં લેવાનો, આપણે કોર્નફ્લોર જ લેવાનો. કોર્નફ્લોર લેવાથી જે પડ છે એ ખૂબ જ સારી રીતે છૂટા પડતા હોય છે અને એકદમ હવા ના રહે એ રીતનો આપણે આ રીતે એનો રોલ બનાવવાનો છે. તો ચારે બાજુથી, સોરી, બધી જગ્યાએ એક સરખું આપણે એને લોટને આ રીતે રોલ બનાવી લઈશું અને એના બે ભાગ કરી અને હવે આપણે એના નાના નાના એના લુવા બનાવીશું. તો આ લુવા છે એ આપણે ગળ્યા સાટા માટેના છે. તો અહીં આપણે પહેલાં ગળ્યા સાટા બનાવીશું. તો આ રીતનો જે લુવો હોય એમાં આપણે આ રીતે દબાઈને નથી કરવાનું, હું ભૂલી ગઈ હતી એટલે પહેલો લુવો મેં એ રીતે કર્યો હતો, પણ આ રીતે આપણે કરવાનું છે. એક સાઈડથી એને સ્ટીક કરી લેવાનું છે, જેથી જે ચાસણી આપણે અંદર રેડીશું ઉપરથી તો એ નીચેથી બહાર ના નીકળી જાય. એના માટે આપણે એક સાઈડ એને સીલ કરી દેવાનો છે અને બીજી સાઈડ છે એ સરસ રીતે આપણે લેયર્સ દેખાય એ રીતનું રાખવાનું છે. અને હવે આપણે વણીએ એ વખતે પણ લેયર્સવાળો ભાગ છે એ ઉપર રહેશે એ રીતે આપણે એને વણી લેવાની છે. થોડી પાતળી પૂરી આપણે વણીશું. તમે જોઈ રહ્યા છો ઉપર બધા લેયર્સ એના દેખાય છે. તો આ રીતની મેંદાની પૂરી છે તો આપણે ગમે તેટલી પાતળી વણીશું તો પણ એ થોડી જાડી થઈ જ જશે પડી પડી. તો હવે બધી જ અડધી પૂરી વણી જાય પછી આપણે એને તળવાનું સ્ટાર્ટ કરીશું. તો અહીં 5થી 6 પૂરી વણાઈ ગયા પછી મેં એને મીડિયમ ગેસ પર એને તળવાનું ચાલુ કર્યું છે. તો તળતી વખતે પણ આપણે જે એનો લેયર્સવાળો ભાગ છે એને આપણે ઉપરની સાઈડ રહેવા દેવાનો છે. મતલબ કે જે ભાગને આપણે સ્ટીક કર્યો છે એ જે આપણે કઢાઈ છે એમાં નીચેની તરફ જવો જોઈએ, એ રીતે આપણે બધી જ પૂરીને મૂકવાની છે. અને મીડિયમ ગેસે આપણે એને તળવાની છે, બહુ સ્લો પણ નહીં અને બહુ ફાસ્ટ પણ નહીં, એવા ગેસે. અને આ રીતે બધી જ પૂરી ઉપર ફૂલી જાય અને લાગે કે થોડી ચડી ગઈ છે, એના પછી આપણે ગેસને થોડો સ્લો કરી દઈશું અને પૂરીને અલટાવતા પલટાવતા જઈ અને થોડો ગોલ્ડન બદામી કલર થાય ત્યારબાદ આપણે એને કાઢી લઈશું. તો અહીં તમે જોઈ રહ્યા છો એકદમ સરસ કલર એનો આવી ગયો છે અને એકદમ ક્રિસ્પી અને બધા જ લેયર્સ એના છૂટા દેખાઈ રહ્યા છે. તો આ પૂરીની અંદર તેલ બહુ ભરાઈ રહેતું હોય છે, તો આ જે પૂરી છે એને આપણે કાણાવાળા વાસણમાં જ આપણે મૂકીશું. તો પહેલાં આ રીતના મેં કાઢી લીધી છે અને પછી એને કાણાવાળો જે વાડકો યા ચાયણો હોય તો એની અંદર આ રીતે નીચેની તરફથી આ રીતે તેલ એનું નીતરી રહે એ રીતની આપણે ગોઠવી દેવાની. બીજી પૂરીઓ થાય ત્યાં સુધીમાં અહીં જે આપણે મસાલાવાળી પૂરી છે એના માટેની મોટી રોટલી મેં વણી લીધી છે અને જે સાટો છે એની અંદર જ મેં મીઠું નાખી દીધું છે. તો અહીં તમે જોઈ રહ્યા છો કે મેં 3 આંગળીની જેટલી ચપટી થાય એટલું મેં મીઠું નાખ્યું છે, પણ તમે અહીં થોડું વધારે મીઠું નાખજો તો તમારે પૂરીનો સ્વાદ સરસ લાગશે. અને જે બાકીનો સાટો છે એ પણ આપણે બધો જ અહીં લઈ લીધો છે અને સારી રીતે બધે જ લગાવી દઈશું અને ઉપરથી ફરીથી આપણે કોર્નફ્લોર છાંટી દઈશું અને આપણે જે મસાલો બનાવ્યો છે એ હવે બધી જ જગ્યાએ આપણે છાંટી દઈશું. તો અહીં જે મસાલો છે એ જ્યારે આપણે પૂરી તળીએ છીએ ત્યારે થોડો ઘણો નીકળી જાય છે. તો અહીં તમારી ઈચ્છા હોય તો તમે બધો જ મસાલો નાખી દેજો અથવા તો એને એકદમ પીસીને પછી આ રીતના ભભરાવજો, અથવા પૂરી તળી ગયા પછી ઉપરથી ભભરાવશો તો પણ સરસ સ્વાદ આવશે એનો. તો અહીં જે પૂરી છે એને આપણે પહેલાં જે રીતે આપણે એનો રોલ બનાવ્યો છે એ જ રીતે આ રીતે એકદમ ટાઈટ આપણે રોલ બનાવી લેવાનો છે. તો આ રીતે કરવાથી બિલકુલ જ અંદર હવા નહીં રહે અને એને આ રીતે લુવા કરી લઈશું. તો અહીં આપણે લુવાને ડાયરેક્ટ જ આપણે દબાઈ દેવાના છે અને આપણે જે રેગ્યુલર આપણે જે પૂરી બનાવતા હોઈએ છીએ એ રીતે એને મીડિયમ ગેસ પર મેં તળી લીધી છે. તો આ પૂરી પણ બનીને રેડી છે. તો ખાસી બધી પૂરી બની જાય છે અને દરેક વખતે આ રીતે તેલ નિતારી લેવાનું. આ પૂરી છે એને પણ આપણે કાણાવાળા વાસણમાં જ એ રીતે ગોઠવી દઈશું કે નીચેની તરફથી તેલ બને એટલું બધું જ નીતરી જાય. અને આ પૂરીને મેં આખી રાત આ રીતે રાખી હતી, જેથી બધું જ તેલ નીતરી ગયું હતું. તો તમે પણ આ રીતે કરશો તો તમારી પૂરીમાં બિલકુલ જ તેલ નહીં રહે. તમે જોઈ રહ્યા છો કેટલું તેલ નીકળી રહ્યું છે. તો હવે જે પૂરી છે એના તમે લેયર્સ જુઓ કેટલા સરસ દેખાઈ રહ્યા છે અને એકદમ સોફ્ટ અને ક્રિસ્પી એવી આપણી પૂરી બનીને રેડી છે. અહીં આપણે બધી જ પૂરીને આ રીતે તેલ નીતરી જાય એ રીતે આપણે મૂકી દઈશું. તો બધી જ પૂરી બની ગયા પછી એને ઠંડી કરી લઈશું. જે આપણે જે મોળી પૂરી છે, જેમાંથી આપણે ગળ્યા ખાજા પૂરી બનાવવાની છે એ, અને આ મસાલા પૂરી છે, બંનેને આપણે ઠંડી થવા દઈશું. તો આપણે જે ગળી પૂરી બનાવવાની છે ખાજા પૂરી, એ પૂરી ઠંડી એકદમ થઈ જાય પછી આપણે ચાસણીને થોડીક ગરમ કરીશું અને ઉપરથી એક એક ચમચી રેડીશું, ઉપરથી ડ્રાયફ્રૂટ્સ અને ગુલાબની પાંદડીથી સર્વ કરીશું. તો આજની રેસીપી તમને કેવી લાગી જરૂરથી જણાવજો કમેન્ટ કરીને. રેસીપી સારી લાગી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આજની રેસીપી જોવા બદલ thank you. Radhe Radhe.